એટલે 1લી મે આપણી સંસ્થા ધમધમતી હશે અને 100% હાજરી આપણી હોવી જોઈએ 1લી મે. બીજી વાત એ કહું છું તમને કે તમે જે કંઈ ઝૂંપડપટ્ટીમાં રહેતા હો, જ્યાં પણ ખરાબ પોઝિશનમાં રહેતા હો, તો અહીંયા આપણા બનકાભાઈ છે, રમેશભાઈ છે, આપણા જે કંઈ ટીચર ગણો જે વિઝિટમાં આવતા હોય, તમે સમજ્યા કે નહીં, એને કહો આ બાળક તકલીફમાં છે, મા બાપ નથી, મા નથી, બાપ નથી, યા તો દારૂ પીએ છે, ગંદુ હાલત છે, તો એવા બાળકો ક્યાંય તમને દેખાતા હોય તો આપણા ટીચરોને આપણી સંસ્થામાં જાણ કરવું. અને આપણે વેકેશન જ્યારે 1લી મે થાય, ખુલે, ત્યારે આપણે અહીંયા લેતા આવીએ સાથે. અને આપણી પાસે 1200 દીકરા દીકરી રહી શકે એવી આપણી પાસે વ્યવસ્થા છે. પ્રભુની બહુ કૃપા છે અને પ્રભુએ તમને એવી જગ્યા પર મૂકી દીધા છે કે તમારું જીવન બેસ્ટ, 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 બેસ્ટ જ બનવાનું છે. તમારી શક્તિનો ગ્રોથ ડે બાય ડે વધતો જ જવાનો, વધતો જ જવાનો, વધતો જ જવાનો. અને આવતા દિવસોમાં તમે ક્યાં હશો, તમે કદાચ આજે કલ્પના નહીં કરી હોય, એ લેવલ ઉપર તમે પહોંચી જશો.